ગુજરાતમાં ક્યારે અટકશે ડ્રગ્સનો ધંધો? દરિયાકાંઠો બની રહ્યો છે ડ્રગ્સનો સોફ્ટ રૂટ. ગુજરાત બની રહ્યું છે ડ્રગ્સનો અડ્ડો. આપણું ગૌરવવંતુ ગુજરાત છે તે ઉડતા ગુજરાત બનતું જઈ રહ્યું છે. ફરી એકવાર ગુજરાતના દરિયાકાંઠેથી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. ઘટના વલસાડના ઉદવાડાના દરિયાકાંઠા વિસ્તારની છે કે જ્યાં કરોડો રૂપિયાનું ચરસ છે તે મળી આવ્યું છે. શું છે સમગ્ર ઘટના, શું છે સમગ્ર વિગત, તે જાણીએ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ગુજરાતનો દરિયા કિનારો ડ્રગ્સનો પ્રવેશ દ્વાર બનતું હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા કચ્છ બાદ દ્વારકા અને ત્યારબાદ ગીર સોમનાથના દરિયાકાંઠેથી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, ત્યારે આ સિલસિલો વલસાડ જિલ્લામાં પણ જોવા મળ્યો. અહીં પારડીના ઉદવાડાના દરિયાકાંઠેથી સોમવારે સાંજે બિનવારસી હાલતમાં 11 કિલોથી વધુ ચરસના પેકેટ મળી આવ્યા અને તપાસનો ધમધમાટ શરૂ થયો. પારડીના ઉદવાડા ગામે રોહિત કોલોની ખાતે આવેલ બાલ મંદિર પાછળ દરિયાકાંઠે ગામ લોકોને એક પોટલું તણાઈ આવતું નજરે પડ્યું, જેમાં ઉર્દુ ભાષામાં લખાયેલા 10 પેકેટ સાથેનું આ પોટલું હતું. આ અંગેની જાણ પારડી પોલીસને કરાતા ટીમ દોડી આવી. આ શંકાસ્પદ પેકેટ અફઘાની ચરસના હોવાનું મનાઈ રહ્યું છે, ત્યારે પારડી પોલીસે 11 કિલોથી વધુના ચરસના જથ્થાને કબજે લઈ એફએસએલની મદદથી ચકાસણી હાથ ધરી. આ સાથે જ પ્રથમ વખત વલસાડ જિલ્લાના દરિયા કિનારેથી મોટી માત્રામાં ચરસનો જથ્થો મળી આવતા એટીએસને પણ જાણ કરાઈ અને 70 કિલોમીટરના કિનારે પોલીસે સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું.
કુલ 10 પેકેટ અમને મળેલા છે, જેનું વજન ટોટલ 11 કિલોને 700 ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે. એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની, 10 પેકેટની 11 કિલો 800 ગ્રામની, તો કુલ મળીને 5 કરોડ 87 લાખ રૂપિયાનો આ એનડીપીએસનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યો છે. આ અનુસંધાને એનડીપીએસની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે. અમે જે પ્રાથમિક તપાસ કરી છે એ પ્રમાણે દરિયામાં બિનવારસી તરતો તરતો આ એનડીપીએસનો જથ્થો મળી આવ્યો છે. દ્વારકામાં પણ થોડાક દિવસો પહેલાં આ જ પ્રકારના સેમ જે માર્કો નાર્કોઝ લખેલા જે પેકેટ્સ છે એ પ્રકારના સેમ પેકેટ્સ, આ જ પેકેટ સેમ ટુ સેમ દ્વારકામાં પણ મળી આવ્યા છે અને ત્યાં પણ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દ્વારકાની અને કચ્છની એસઓજીની ટીમ સાથે પણ અમારી એસઓજીની ટીમ સંપર્કમાં છે અને આની અંદર આગળની કાર્યવાહી અને તપાસ હાલ ચાલુમાં છે. આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે. ડ્રગ્સના પેકેટની જે હાલત જોતાં એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખાપણું દેખાઈ રહ્યું છે. એટલે કોઈ કન્સાઇનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિએ કોઈ ડ્રગ્સ ફેંકી દીધા હોય દરિયામાં, એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે. પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે.
રાજ્યમાંથી ડ્રગ્સનું દૂષણ દૂર કરવા અવારનવાર ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, તેમ છતાં રાજ્યમાંથી ડ્રગ્સ મળવાની ઘટના હવે છાશવારે બનતી હોવાનું સામે આવી રહ્યું છે અને હવે તો નાના એવા ગામમાંથી પણ ચરસના જથ્થાનું પેકેટ મળી આવ્યું છે. ત્યારે હાલ પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.